ભરૂચમાં વહેલી સવારે ધુમ્મસની ચાદર પથરાઈ, જ્યાં વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન વ્યવહારને થઈ અસર. શહેરમાં ધુમ્મસની ચાદર છવાયેલી જોવા મળી. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો. દહેજ ભરૂચ હાઈવે પર વાહન વ્યવહાર ધીમો પડ્યો.
ભરૂચ શહેરમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ છે તે છવાયેલું જોવા મળી રહ્યું છે. વિઝિબિલિટી ઘટતાની સાથે જ હાઈવે ઉપર અત્યારે વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, ભરૂચ દહેજ હાઈવેના દ્રશ્યો છે, જ્યાં વાહન ચાલકો પોતાના વાહનની હેડલાઇટ ચાલુ રાખીને અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા હોય તે પ્રકારનું વાતાવરણ ભરૂચમાં આજે વહેલી સવારથી છવાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ધુમ્મસના પગલે વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તેવી સ્થિતિનું નિર્માણ છે તે જોવા મળી રહ્યું છે. પરંતુ ધુમ્મસના પગલે નયનરમ્ય દ્રશ્યો ભરૂચની અંદર હિલ સ્ટેશન જેવા સર્જાયા હોય તેમ જોવા મળી રહ્યું છે. હાલ તો સવારના સાડા નવ દસ વાગ્યા સુધીનો સમય છે, પરંતુ અત્યાર સુધી ધુમ્મસભર્યું વાતાવરણ છે તે શહેરમાં છવાયેલું જોવા મળી રહ્યું છે, જેના પગલે ક્યાંક ને ક્યાંક સ્ટેટ હાઈવે ઉપર વાહન ચાલકોને પોતાની લાઇટો ચાલુ રાખીને પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. Harun Patel, K T V news, Bharuch. Bharuch શહેરમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ.